અમદાવાદ મહાનગર જાણે એક્સિડન્ટ માટે મહાનગર બની ગયું હોય એવી રીતે અમદાવાદના કાંકરિયા ગેટ નંબર ત્રણ એની પાસે અત્યારે ગમખ્વાર અકસ્માત થયો છે. આપ જોઈ શકો છો કે બે ગાડીઓ એટલી ભયાનક હદે ટકરાઈ છે કે ગાડીની અંદરના ગાડીની અંદરની એરબેગ પણ ખુલી ગઈ છે. હું આપને બતાવી રહ્યો છું ગાડીના દ્રશ્યો. અમદાવાદ મહાનગર જાણે એક્સિડન્ટ માટેનું મહાનગર બની ગયું હોય ને એ રીતે આપ જોઈ શકો છો કે આ ગાડીની બંને એરબેગો પણ ખુલી ચૂકી છે અને આગળથી ગાડી તદ્દન ડૂચો થઈ ગઈ છે.